ડાન્સ કરી દો. હમણાં મોટો ગટ્ટો આવી ગયો, જો આ ડાન્સ કરવાનો હે એ તો મોટો ગટ્ટો આવી ગયો છે વાંદરો.
મને ઉતારે.
કઈ ડિસ્કો?
હેલો ગાઈસ, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો અને મજામાં હોય તો મજામાં જ રહેવાનું. ફરી એકવાર અમારા નાનકડા એવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે YouTube channel.
ફરી એકવાર અમારા blog, welcome back to my YouTube channel. બોલો, સ્ટાર્ટ કરો. હાલો હવે
હા, તો એવું હતું આજે. આજનું કારણ એવું હતું કે છે ને, મને વડાપાઉં ભાવતા નથી, બટ કે મેં બહુ પહેલાં ખાધા ને તમે હવે અત્યારે, પણ આજે મને મન થઈ ગયું વડાપાઉં ખાવાનું, તો મેં મેં એમ કીધું કે તમે વડાપાઉં લઈ આવો, તો મેં મારા માટે વડાપાઉં લઈ આવ્યા છે.
મિની બ્લોગ નથી ચાલુ? હા,
ખાવ છું.
મિની બ્લોગ ચાલુ એમ કેમ બોલે છો?
અરે કહું છું એમ તો જો મેં મેં એમ કીધું મને વડાપાઉં ખાવા છે ને, તો મને વડાપાઉં લઈ આવ્યા.
છે
એમને જો વડાપાઉં લઈ આવ્યા.
સારું, કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહીજો. મિત્રો, અત્યારે આપણે જવાનું છે ફ્રેન્ડના ઘરે, હરિભાઈની ઘરે જમવાનું છે. સન્ડે છે એટલે આજે તો આખો દિવસ તો બહાર જ રખડાય છે. ભાઈ રાત્રે, ના ના કાલ રાતનો અમારો પ્લાન થઈ ગયો હતો કે આપણે ઘરે જમવાનું છે, એના ઘરે અત્યારે મારે જમવા જવાનું છે. હું થઈ ગયો છું રેડી, ટપ્પો થાય પાસે રેડી, કારણ કે તમને બધાને ખબર છે આખા ગામને છેલ્લે એને તૈયાર થવાનું હોય. મારી પહેલાંની નાઈ નાખી લી છે. ના ના નાઈ તો હું નાખ્યો છે પહેલાં, પણ તૈયાર થવામાં ક્યારની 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 વેટ કરાવે છે. અને બધા તમે લોકમાં જોયું છે, ગમે ત્યારે બહાર ફરવા જવાનું હોય કે ગમે રખડવા જવાનું, બહાર જવાનું હોય, બધાને પહેલાં હું, મને હરખ હશે એને કોને, મને એકલાને હરખ હશે એમ, બધાને પહેલાં હું તૈયાર થઈને આગળ બેઠો. એને તો હાવ આખા ગામની છેલ્લે જ તે દસ વાર કયો તો એ માંડ તૈયાર થાય. હરિભાઈને પૂછી, હરિભાઈને એમ કીધું કે મમા આવી જાય શું છે, શું કીધું?
આજે એમ કીધું કે નીકળીએ જ છીએ અને અમે અત્યારે ઘરની બહાર ઊભા છીએ.
અમારે વેટ કરે છે એ છે ને. તો અત્યારે ફાઇનલી પહોંચી ગયા છે હરિભાઈ ઘરે.
આવો આવો
હરિભાઈ ફોન આવ્યો તો મેં કીધું ઘરેથી નીકળવી હતી.
આવો આવો. કેમ છે ભાઈ?
બસ મજા મજા, જય માતાજી.
આ હિસકો આપણો છે, ગટુનો નથી.
શું છે?
આ હિસકો મારો છે, ગટુનો નથી.
એવું છે?
હા,
બેન કેમ બેઠો છો વળી?
એ ગટ્ટુ હાય,
હાય કર દે, હાય કર દે દીકરા. ઉઠી છે હજી મૂડમાં નથી.
રોવે છે કેમ?
એ જીવડો ભાડે ગયો
કેમ પણ હરિભાઈ
હમણાં બાથરૂમ આવી ગયો એને તો વાર લાગશે.
એમ કરી કે મોત હમણાં બાથરૂમમાં આવી જતી.
હું હું ના આવી.
એવું છે? મેં કીધું મેં કીધું હમણાં નીકળી, ક્યાં ના નીકળી, અમે પેલા આગળ વહી જાય ક્યાં ના દિવસ ફરી ફરી પાછા અહીં ગોત્યું અમે.
એ કે આવે ને હું નાઈ લઉં એમ.
જગા તો નથી સીધું અંદર કરી દેવાનું.
મિત્રો, અત્યારે અમે હરિભાઈના ઘરે પહોંચી ગયા હતા અને જમવાનું મસ્ત મજાનું બનાવી નાખ્યું છે.
પછી હું વચ્ચે મૂકી દઈશ, લેતા જાજો અને મને સલાડ લઈ લેજો તમે.
પાવભાજી શું બનાવ્યું છે?
પાઉં
પાવભાજી બનાવી છે. ભાઈઓ
ભેગા ભેગા ભેગા
ભાઈઓ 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 ભેગા તો જમવાનું બે હારે બે બનાવે.
બાયુ ભેગા ને બાયુ નોખા એમ.
બધા ભાઈ અમારી આ ટપ્પો
ભાઈને એક સાઈડ ધક્કો મારી દીધો. એને એમ કીધું બાયુ ભેગા બાયુ ને નોખા કાઢી મૂક્યા.
ટપ્પો સાઈડમાં આવી ગયા. જો ભાઈઓ ભેગા, ભાઈઓ બે નો ખાવ.
બાયું નોખા, બાયું નોખા,
બાયુને આ કાઢો.
હરિભાઈ ભાઈઓ ભેગા, ભાઈઓ
ભેગા નોખા.
આમ લેવા.
એ જો
મારી વાત સાંભળો.
આ છે હરિભાઈના વાઈફ, આ છે આમના વાઈફ, અને આને તમે ઓળખતા હશો.
મારું
આ છે અમારા વાઈફ અને આને
અને આમ બે હાડુભાઈ.
કુંવારા હાડુભાઈ, કુંવારા હાડુભાઈ.
કેવા કુંવારા હાડુભાઈ. તો ચાલો મિત્રો, અમે જમી લેવી.
તો આ ભગત શેમાં આવે?
ભગત
એ અમાર હાડુભાઈ. હાલો, અમે ત્રણ હાડુભાઈ.
આ ત્રણ હાડુભાઈ છે અને
એ હાડુભાઈ મનો આવે.
હા, જેને તને એને બાયું ન હોય ને એને હાડું ભાઈ છે.
હાડુભાઈ, હા, નહીં, લઠા લઠા હોય ને એને હાડુભાઈ કહેવાય.
સારું મિત્રો,
ના ના, હાડુભાઈ એને કહેવાય.
હાડુભાઈ એને કહેવાય, એકને કંપનીમાં છેતરાયેલા વ્યક્તિને હાડુભાઈ કહેવાય.
એક જ કંપનીમાંથી બે જણા
એવું ચાલો મિત્રો, અમે જમી લેવી, હવે પછી વ્લોગમાં કન્ટિન્યુ કરીએ. ભગત ચેન્જ કરે, ભગત કરો જો હવે કરો લો લાઈવ
લે લે ભગત ને લે. હાલ ભગત છે, થઈ જાય છે.
ચેન્જ ચેન્જ કરો. એવું ન કહેવાય.
આ ભગતે ચાલુ કર્યું છે.
હાય ગટ્ટુ,
હાય.
શરમાય છે. હું સંજયભાઈ શું કહેતા હતા?
કાંઈ ને અમારે અમારે ગટુને પેંડા ખાવા હતા, એટલે અમે જો એની હાટું સ્પેશિયલ પેંડા લઈએ.
ભગત હા જો ખાવાનું ગટ્ટુ.
નર બાવ એમ કે અમારે આ ખાવું એટલે એનો કાકો લાવી ન દે તો મામો લાવી ન દે તો પોસિબલ નથી ને.
મિત્રો અત્યારે અમે જમી લીધું, જમી લીધું. અત્યારે સંજયભાઈ તૈયાર થાય છે. શું લાવ્યા છે? નવી વસ્તુ લાવ્યા છે. શું લાવ્યા
અમે અમે તૈયાર થઈ છે.
જોઈએ. અત્યારે સંજયભાઈ તૈયાર થાય છે અને આપણે જ કાંઈ તૈયાર થવાનું હોય નહીં.
દેશી બોદા
ગટ્ટુ શું કરે? હે ગટ્ટુ શું કરે છે? ગટ્ટુ શું કરે છે? પપ્પાને મનાવે છો કે નારાજ છો? પેંડો જ ખાવ એવું કે શું કે છે હરિભાઈ?
ઈ તો મને વાત લઈ.
પેંડો ખાઈ લે. નહીં, રિહાઈ ગઈ છે. કોને રિહાઈ ગઈ? મને છે. હાલો હવે અમે જઈએ છીએ નીચે, પછી નીચે મળીએ આપણે. મસ્ત મજાનું ફ્રેન્ડ આવી ગયો છે. કોનો ફ્રેન્ડ? તમારો ફ્રેન્ડ છે ને?
એપાર્ટમેન્ટમાં એપાર્ટમેન્ટમાં પાડેલો
હે ને તમે હારે વાર લેવા છે. ભાગ્યું હતો ઘડીકમાં.
અજાણ્યા વ્યક્તિ આવે ને.
એ ભૂરા, તારે આવો છે આજે અમારી હારે રખડવા?
ક્યાં લઈ જવાનું છે?
લે તો ગાડીમાં બેહાડ દે વાહે.
જ્યાં આવે ને મૂકી દે.
જ્યાં આવે ના મૂકી દે. ઓલા છૂટો મૂકી આપણે ગમે ત્યાં.
હાય પપી નો ભલે
છું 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 છું.
છેકડો મારી જાહે હેઠું.
અલે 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 અલે, અહીંયા અહીંયા બસ
ભલે છોડી જો ઓલી ગટુ જો.
હાય ગટુ કઈ ગઈ? આયા રે.
હાય
હાય હાય કરી દે આમાં.
હાય કે તો ટેમ્પો આવે છે.
ઉપ્પુ આવે છે. સંજયભાઈ રોકાણા
સિંઘમ છે, નાના છે નાના.
એવું છે. આવી ગયા છે જમીન કરવી નીચે. ભગત કઈ કેવા માંગે છે?
મારે કઈ નથી કેવું.
હરિભાઈ કે કેવા માંગે? શું કેવા સંજયભાઈ?
ગાડી લઈ લે.
તું લઈ લે.
ભાઈ પાછળ એક્ટિવા છે સજીભાઈ,
ભગત ક્યાં ભાઈ હરિભાઈ?
એક્ટિવાની ખોરવાઈ જાય.
એને એક્ટિવાની ઓલી છે પડી છે, આ મોટી ગાડી એને જ પડી, એને એક્ટિવાની પડી છે. ભગત આવે છે કઈ કેવા માંગે છે હરિભાઈ? શું કેવા માંગે છે? બોલો ભગત, શું કેવા માંગે?
એના મારે યાર બહુ પ્રેમ છે,
આશીર્વાદ આપો છો?
દૂરથી આશીર્વાદ આપી.
મારા ના ભગત બહુ પ્રેમ છે. બે હું આયા સાહેબમાં, મારા ભગત બહુ પ્રેમ છે, કોઈ ખોટી નજર લગાડવી નહીં.
હા. હમ
સંજય ભાઈ લગાડે પણ લગાડવા નહીં દેવું.
કોણ? સંજયભાઈ? સંજય બિચારા સાંભળે છે એમ.
હું નજર લગાડું.
તું આખા આખો ગડી જાય તો કાંઈ ફેર પડે મને મારે.
હા બોલો.
હા, નજર લગાડે સે મોઢું કઈ નજર લગાડી તારી હાથે તારે તારું મોઢું તો છોકરી ન પટે.
હા
સાની માની નો બે હમણાં તારી ઇજ્જત કાઢતો હોય.
હું તો કાયદા કરે છોકરા કહેવાય છે તો પ્રેમ ને
બોલો ભગત, હું કેવા માંગો છો? હું કઈ
કશું કહેવા માંગતા નથી.
એમ થોડું હાલે.
જમવાની મજા આવી ગઈ હમણાં.
ભાઈ હરિનો પ્રેમ છે ભાઈ, એ હરિનો પ્રેમ છે, પ્રેમ.
હે
શું છે એમ નહીં, આંચકો દઉં છું.
પ્રેમ છે
જોવા દે તો ભગત નું ફોન હું લઉં છું અત્યારે.
ધનલક્ષ્મી
મેં તને કઈ કીધું લેવાનું ડાયો થા જાવ એના ભગત નું અડતો નહીં કાંઈ
તો તો હવે તો ભાઈ માલો માલ થઈ જાય,
વાહ ભાઈ, એક નંબર લાગ્યો.
મસ્ત લાગે. દક્ષિણા
દક્ષિણાન ગુરુ આ મેં ભગત આ દક્ષિણાન આપી દીધી ને મને આશીર્વાદ નથી જોતો, આવી કંઈક વસ્તુ આપો મફતમાં નહીં.
ના નથી આપી એ દક્ષિણા ના આપી. લાય પાછી લાય, પાછી લાય.
લે
બસ લઈ લીધી પાછી તો તરત.
દક્ષિણા ભાઈ ઓલું લબર લૂઝ થઈ જાય.
બરોબર કાઢી દો, કાઢી દો.
હા
દક્ષિણા કઈ દેવાની હોય ભગત મારી સિવાય.
કોઈ નહીં, હરિભાઈ ને એકને જ આપવાની.
વીટી આપો મને ખાલી ફોન ને હાચી વીટી આપો. આ ખોટું ખોટું મારનું વાળે તો નથી લેવી.
બધું હાસું છે. જો આ બધું ભગત કે ખોટું ક્યાં પહેરે?
હા હાસુ હું કોણ પાસે લેતો ના,
આ રિયલ ડાયમંડ
રિયલ લાઈફ એવું છે.
અને ખોટું મને ગમે નહીં.
ભગત ખાસું આપો આપો તો કઈ કહેવાય, ખોટું ખોટું આપો એ નો હાલે.
હાસુ કોક મને આપે નહીં, મને ગમે નહીં, ને ખોટું મને પહેલેથી નથી ગમતું.
મનોજ ભાઈ લૂઝ કરી નાખી.
હવે નીકળી ગયા છે જો બાર, બધા જમી લીધેલું છે.
ગોંડી પણ આવી ગઈ છે.
નીકળી ગયા છીએ જોઈએ.
આમાં એકલો થાય તો
હા, જો જાય છે જાય છે જાય છે ફૂલ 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 ફૂલ.
લઈ લે ભાઈ.
હાય હાય.
આમાં એકલો જાય એકલો જો. હે
એવું કાંઈ હોય કે ન આપણને કાંઈ એવું ન થાય.
આમાં એકલો રખડે. મિત્રો અત્યારે અમે પહોંચી ગયા છીએ the Gola
dot com.
Dot com.
Dot કોમમાં. The Gola dot કોમમાં જો ગટ્ટુ પણ આવી ગઈ છે અત્યારમાં.
કરે ડેડી આમ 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 કરે.
કેમ એમ કરે?
કરે ડેડી આમ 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 કરે છે.
આમ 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 કરવા જાવ
અરે પગે the Gola dot com, તમે પણ આવજો, અવશ્ય મુલાકાત લેજો. મસ્ત મજાનો ગોલા બનાવે છે આ ભાઈ, આમના ઓનર છે સંજયભાઈ.
અરે ડેડી આમ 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 કરે છે. મોટા મોટા છોકરા ઘડીક
પણ ડાન્સ કરી દો. આપણે મોટો ગટ્ટુ આવી ગયો જો, આ ડાન્સ કર મારો.
મને ઉતારે.
હે એ તો મોટો ગટ્ટુ આવી ગયો છે વાંદરો.
આ મોટું વાંદરું આવ્યું છે.
કઈ ડિસ્કો જો શરમ આવી ગયો.
હા લેલા.
હા, ના, પાપાને ઉપર ચડાવાય.
પાસે અત્યારે છે, આવતી તો નથી.
એક બે ત્રણ ચાર કેટલા ખાવા? હા,
એડ્રેસ પડી ગયું, બીજું કાંઈ નથી. એડ્રેસ પડી ગયું છે.
હાય કરી દે, હાય કરી દે તો મોબાઈલ છો.
હાય કર દે.
હા, કોણ તો મમ્મી ખોતો બીક લાગે ને શરમ આવે, શરમ આવે.
નહીં કરે તમારે ભાઈ બીક લાગે, બીક લાગે કે
ગોલો કયો ખાવો? ગોલો ખાવો એટલે
હમણાં જો આવશે તારી પાસે.
આ કોણ છે? આ કોણ?
હાલ ગટુ, આવું છે?
નો નો નો, મારી દે, મારી દે, મારી દો.
આવું છે મારી યાર? આવું છે? નો મારે, હાલો મારી યાર.
નહીં, નહીં આવે. મમ્મા
મમ્મા મમ્મા પાસે જવું.
આ પાછળ ન પડતી, બીજું કઈ નહીં.
તારીના ફેન લોકો આવી ગયા.